બેઠક પરથી કોંગ્રેસના સમીકરણો બદલાયા છે. કોંગ્રેસના ઉમેદવારના નામની જાહેરાતને લઈને ચર્ચાઓ છે તે તેજ બની છે. કોંગ્રેસમાંથી લાલજી મેરનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. આ ઉપરાંત ઋત્વિક મકવાણાના નામ પર વિચારણા ચાલી રહી છે. સોમા ગાંડાએ કોંગ્રેસમાંથી લડવાની ના પાડતા લાલજી મેરના નામ પર વિચારણા કરવા મહેન્દ્ર મુંજપરા સામે કોંગ્રેસ લાલજી મેરને મેદાનમાં ઉતારી શકે છે. આ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા જયેશ ચૌહાણ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, જે રીતે લાલજી મેર ઉપરાંત ઋત્વિક મકવાણાના નામ પર જે રીતે ચર્ચા થઈ રહી છે, સુરેન્દ્રનગરનું રાજકારણ ગરમાયું છે, શું વિગતો હાલ?
જે રીતે વાત કરવામાં આવે તો જે અત્યારે રાજકારણ છે તે કોંગ્રેસની યાદીને લઈને ગરમાયું છે, ત્યારે મહત્વની વાત છે કે જે Surendranagar બેઠક છે કે જ્યાં કોળી સમાજનું પ્રભુત્વ છે અને કોંગ્રેસની મોટાભાગની જે 7 વિધાનસભાઓ છે તેમાં કોંગ્રેસનું છે તે પ્રભુત્વ રહેલું છે. ત્યારબાદ છે લોકસભાની બેઠકને લઈને છે તે ઋત્વિજ મકવાણાનું નામ ચાલી રહ્યું હતું. ત્યારબાદ હવે અત્યારે છે તે લાલજી મેર છે કે જે મૂળ કોંગ્રેસી છે છતાં ભાજપમાં હોવા છે તે કોંગ્રેસમાં આવ્યા છે અને હાલ છે તેઓના નામ પર છે અત્યારે ચર્ચા વિચારણા ચાલી રહી છે. મહત્વની વાત છે કે જે ભાજપ દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે મહેન્દ્ર મુંજપરા, તે સમાજમાંથી આવે છે અને તેની પણ જબરી છે તે લોકચાહના સુરેન્દ્રનગરમાં રહેલી છે. ત્યારબાદ હવે જે સમીકરણો કોંગ્રેસના બદલાયા છે તે અંગે ઋત્વિજ મકવાણાની વાત કરતા અત્યારે લાલજી મેરનું જે નામ છે તે અત્યારે સપાટી પર આવી રહ્યું છે. અને મહત્વની વાત છે કે કોળી ઉમેદવારો છે તે વધારે સંખ્યામાં રહેલા છે અને જે 7 વિધાનસભાઓ છે તેમાં એકમાત્ર વઢવાણ વિધાનસભા જેવી છે કે જ્યાં ભાજપ છે તે પોતાની સત્તા જાળવી રાખી છે. અને જે વાત કરવામાં આવે તો જે રીતના સમીકરણો Surendranagar બેઠકના છે તેને લઈને છે અત્યારે લાલજી મેરનું નામ છે તે ઋત્વિજ મકવાણા કરતા પણ આગળ આવી રહ્યું છે. ત્યારે મહત્વની વાત છે કે જે સોમા ગાંડા છે કોંગ્રેસના, તેઓ દાવેદારી નોંધાવી શકે તેવી વાત હતી ક્યાંક પહેલા પણ, પરંતુ સોમા ગાંડા છે ત્યારબાદ કહી ચૂક્યા છે કે પોતે છે તે લોકસભાના ઉમેદવાર તરીકે દાવેદારી નોંધાવવાના ઈચ્છા નથી રાખતા. ત્યારબાદ છે હવે ઋત્વિજ મકવાણા બાદ છે તે લાલજી મેરનું નામ અત્યારે સપાટી પર આવી રહ્યું છે કોંગ્રેસના માધ્યમથી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.